12 જુલાઈ ભવ્ય લગ્નને ત્યારબાદ 13 જુલાઈએ અનંત રાધિકાનું પહેલું રિસેપ્શન યોજાયું. આ રિસેપ્શનમાં બોલિવૂડની અનેક જાણીતી હસ્તીઓ સામેલ થઈ હતી. રિસેપ્શનમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ખાસ હાજર રહ્યા હતા. 13 જુલાઈએ રિસેપ્શન વહેલું શરૂ થઈ ગયું હતું. રિસેપ્શનમાં અમિતાભ બચ્ચન જમાઈ નિખિલ નંદા તથા દોહિત્રી નવ્યા સાથે આવ્યા હતા. આ ઉપરાંત માનુષી છિલ્લર, દિશા પટની, હેમા માલિની, વિદ્યા બાલન, રજનીકાંત, સુનિલ શેટ્ટી, કિમ કલોઈ અને કર્દાશિયન, સાઉથ ડિરેક્ટર એટલી, ક્રિકેટર ધોની, સચિન, સૂર્યાકુમાર યાદવ, જસપ્રીત બુમરાહ, સંજય દત્ત, માન્યતા, માધુરી દીક્ષિત, અર્જુન કપૂર, અંશુલા સહિતના મહેમાનો જોવા મળ્યા હતા. બાબા રામદેવ, બાબા બાગેશ્વર, ધીરેન્દ્ર શાસ્ત્રી પણ આવ્યા હતા. ઐશ્વર્યાની દીકરી આરાધ્યા સાથે તે આવી હતી અને જીઓ વર્લ્ડ સેન્ટરમાં જ લગ્ન થયા હતા, ત્યાં જ ત્રણેય રિસેપ્શન યોજાવાના છે. આજે એટલે કે 14મી જુલાઈએ યોજાનાર રિસેપ્શનમાં બૉલીવુડ સેલેબ્સ તથા રિલાયન્સના સિનિયર અધિકારીઓ હાજર રહેશે. 15 જુલાઈએ યોજાનાર રિસેપ્શનમાં રિલાયન્સના કર્મચારીઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.